ભગવાનની ના મુકાય, કોઈ માણસની ના મુકાય. અને તમે બધા આખા ધાનપુરનો ઝઘડો કેપેને લાવતા નહીં. આ તમને મેં કીધું. આ આ આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડીને કહું, તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. બાકીનું બધું મારા ગામમાં ઝઘડો કરતા નહીં.
ધાનપુર તાલુકામાં મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપનાનો ભારે વિરોધ કરતો રાજ્યકક્ષાનો મંત્રી બચુ ખાબડનું ભારે દબાણ સામે આવ્યું. દેશના મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની આવતીકાલે તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ જન્મ જયંતિ છે. તે દિવસે ધાનપુર તાલુકાના બારિયા ચોકડી પર ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના ના કરવા દેવા રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે સ્થાપના કરતા આદિવાસી સમાજના યુવાનો જોડે ભારે દબાણ કર્યું અને તમારે જે થાય તે કરી લો, અહીં મૂર્તિની સ્થાપના નહીં થવા દઉં તેવું સ્થળ પર સ્પષ્ટપણે વિડીયોમાં બોલી રહ્યા છે. રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ ત્યારે દેશના મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદને ભારે અપમાન કરવામાં આવ્યું. બચુ ખાબડ દ્વારા ધાનપુર તાલુકાના આદિવાસી યુવાનોને અહીં મારા ગામમાં અને મારા મત વિસ્તારમાં કોઈ પણ મૂર્તિ બેસાડવા નહીં દઉં તેમ જણાવતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો. હાલ ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના કરવા માટે ધાનપુર તાલુકાના પીપેરો બારિયા ચોકડી પર આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં દોડી આવ્યા. મંત્રી બચુ ખાબડ મૂર્તિના બેસાડવા માટે વહીવટીતંત્ર અને પોલીસ પ્રશાસનનો સાથ લઈ ભારે દબંગાઈ કરી રહ્યા છે. મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના બાબતે મંત્રીએ ભારે વિરોધ નોંધાવ્યો અને મંત્રીએ કાયદો હાથમાં લેશો તો ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકી આપતા સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ જોડે હળહળતો અન્યાય સામે આવ્યો. મંત્રીના પાવરથી પોલીસના દબાણથી આદિવાસી સમાજના યુવાનોનો અવાજ દબાવી દેવાનો પ્રયાસ કર્યો. Rakesh Rawat, the mirror news, Dahod.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.